હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે અમે બે કારખાનેથી આવતા રહીએ ને જો ફોનમાં મથે છે.
तो मित्रों, मैं तो अभी थक गया हूँ, इसलिए आके सो गया हूँ। इसको बोल दिया तू व्लॉग स्टार्ट कर दे, तो वो व्लॉग बना रही है, तो अभी तू कंटिन्यू रख।
હિન્દીમાં વાત કરે છે, એને અડધું અડધું હિન્દી આવડતું નથી ને તો હિન્દીમાં વાત કરે છે. તો હાલો, આપણે તો ઈ ભલે એને જેમાં વાત કરીએ એમાં કરીને એને જે કરવું કરે, આપણે આપણો વ્લોગ કન્ટિન્યુ ચાલુ રાખીએ. તો સૌથી પહેલાં તો બધાને જય રામાપીર. અને હા, મેં તમને આગળના વ્લોગમાં એક ઉખાણું પૂછ્યું હતું, તો તમને બધાની ઉખાણું યાદ જ હશે. અને તમે બધા જ્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી, જ્યાં સુધી મેં એવું કર્યું હતું એટલે મને ખબર છે, કેમ કે જ્યાં સુધી તમને મને ખબર છે ત્યાં સુધી તમે બધા એ ઉખાણાનો જવાબ ગોતવાની ઘણી કોશિશ કરી છે, પણ ઘણા નહીં મળ્યો હોય અને અમુક લોકોને મળી ગયો છે. તો આ યુટ્યુબ ફેમિલી છે એમાંથી બે લોકો એવા છે, બે વ્યક્તિ એવા છે કે જેને એ ઉખાણાનો જવાબ આવડ્યો છે, એને કોશિશ પણ કરી છે ને એને સાચો જવાબ મળ્યો છે. ને એમાં એક ભાઈ છે, એને બધા પહેલાં જવાબ દીધો હતો ને સાચો જવાબ દીધો હતો. તો હું એ બધા એ બે ભાઈનું નામ પણ તમને આગળ વ્લોગમાં કહીશ અને ઉખાણાનો જવાબ પણ આગળ વ્લોગમાં ગમે ત્યારે વિડીયોમાં કહીશ, તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જો તમારે લોકોને ઉખાણાનો જવાબ જોતો હોય તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો હવે અને હા, એ બે ભાઈઓને દિલથી thank you so much કે તમે આમ ઉખાણાના જવાબ દેવાની કોશિશ કરી, એટલા માટે thank you so much. અને હવે મારે જવાનું છે ત્યારે રાંધવા માટે, તો હું જાઉં છું રાંધવા માટે, તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા. હેલો મિત્રો, તો અત્યારે અમે વાળું પાણી કરી લીધા છે અને હાવ નવરા થઈ ગયા છીએ અને હું આવી ગઈ છું સુવા માટે. અને એ કરે છે, શું કરો છો? એડિટિંગ. તો એને કરી દીધું છે વિડીયોનું એડિટિંગ ચાલુ અને આપણે તો સુઈ જવાનું છે. અને મેં તમને આગળ ક્લિપમાં કીધું હતું કે હું તમને ઉખાણાનો જવાબ આપીશ અને કોઈને બે વ્યક્તિએ જવાબ આપ્યો છે એનું નામ આપીશ. તો સૌથી પહેલાં તો ઉખાણાનો જવાબ આપ્યો તો ચિરાગભાઈએ, એ ચિરાગભાઈએ એને ઉખાણાનો જવાબ બધાને પહેલાં દીધો હતો અને હાવ સાચો જવાબ દીધો હતો. અને બીજો જવાબ આપ્યો હતો એ ભાઈનું નામ છે યશપાલભાઈ. યશપાલભાઈ, આ ચિરાગભાઈ અને યશપાલભાઈ બે ઉખાણાનો જવાબ દીધો હતો અને હાવ સાચો જવાબ દીધો હતો. એ બેને દિલથી thank you so much. અને હા, એ બેનો ઉખાણાનો જવાબ એકદમ સાચો હતો. અને ઉખાણું મેં એમ પૂછ્યું હતું કે દુનિયામાં એવો કયો ગેટ છે જ્યાંથી કોઈ માણસ બહાર ન આવી શકે? તો એનો જવાબ છે કોલગેટ.
તો એનો જવાબ આવે છે કોલગેટ. એ ગેટ જ છે, પાછળ ગેટ આવે છે એટલે કોલગેટ. તો એ એક એવો ગેટ છે જ્યાંથી કોઈ બહાર ન આવી શકે. તો બસ આ જ ઉખાણું હતું અને આવો જવાબ હતો. તો તમને લોકોને મારું ઉખાણું કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો તમને લોકોને આવા વિડીયો ગમતા હોય અથવા તો આવા ઉખાણા પૂછવા કે બીજા કંઈ તમને લોકોને જેવા વિડીયો ગમતા હોય એવા કોમેન્ટ કરીને કહેજો, જણાવજો, એટલે અમને પણ ખબર પડે કે મારે કઈ રીતના વ્લોગ ઉતારવા અને તમને લોકોને કેવું ગમે છે એમને કોમેન્ટ કરીને કહેજો, તો અમે એ રીતના વ્લોગ બનાવશું. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. હું કાલે પણ એક ઉખાણું પૂછીશ, એ પણ બહુ મસ્ત છે, આની જેવું જ ઉખાણું છે. તો આશા કરું છું કે એનો જવાબ પણ તમને આવડતો જ હશે. તો હાલો, બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જો તમે લોકો અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. તો તબ તક કે લીએ બાય બાય.